લોકો ઝેરીલા સાપથી ડરે છે, કારણ કે તેનો એક ડંખ જ કાફી હોય છે. પરંતુ બ્રાઝિલના એક વૈજ્ઞાનિક રિસર્ચ માટે સાપને એક બે વખત નહીં, પરંતુ ચાળીસ હજાર વખત ડંખ મરાવડાવ્યો. આ રિસર્ચ બ્રાઝિલમાં એટલા માટે કરવામાં આવ્યું કારણ કે અહીં દર વર્ષે સત્યાવીસ હજાર લોકો સાપના ડંખનો શિકાર બને છે. આ સમસ્યાના સમાધાન માટે વૈજ્ઞાનિકોએ રિસર્ચ શરૂ કર્યું હતું. બ્રાઝિલના બુતંતન ઇન્સ્ટિટ્યૂટના રિસર્ચર જાઓ મિગેલ આલ્વેસ નુનિસે આ રિસર્ચ કર્યું, જેમાં એક પ્રજાતિના સાપ માટે ચાળીસ હજાર વખત ડંખ મરાવડાવ્યો. આ સાપની પ્રજાતિ અમેરિકી છે, જેનું નામ છે જરારાકા. વૈજ્ઞાનિક આલ્વેસ નુનિસે જણાવ્યું કે સાપ માણસને ડંખ શું કામ મારે છે, ત્યારે તેનું કહેવું હતું કે અત્યાર સુધીમાં લોકોને ભ્રમણા હતી કે સાપને અડો છો અથવા તો હેરાન કરો છો તો સાપ ડંખ મારે છે, પરંતુ આ રિસર્ચમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. રિઝલ્ટમાં સામે આવ્યું છે કે સાપ જેટલો નાનો હશે એટલા જ ડંખ મારવાના ચાન્સ વધી જશે. આ સિવાય એ પણ જાણ થઈ કે નર સાપના મુકાબલામાં માદા સાપ વધારે આક્રમક હોય છે, એટલે તે ડંખ મારે છે. ઉપરાંત ગરમી જ્યારે વધવા લાગે છે ત્યારે સાપના ડંખ મારવાની સંભાવના પણ વધી જાય છે. સાપ અંગેનું આ રિસર્ચ અત્યાર સુધીનું બેસ્ટ રિસર્ચ માનવામાં આવે છે.